ચોકડ હેડે લે.
કાકા, હું તો મેળામાં જાઉં.
મેળા બેડા ના જવાનું, ઘરનું હુઈ જા, ઠંડી નહીં પડતી.
પણ તમે ના જો કોઈ નહીં, અમે તો જવા દે મેડમ, તમે તો જતા નહીં. પણ અમે તો મારા ભાઈબંધો બધા જઈએ.
હું જો લે પૈસે લે આપણે
બસ કાકા, વીસ રૂપિયામાં તો થાય? વીસ રૂપિયામાં તો કોઈ ના આવે. વીસ રૂપિયામાં તો ખાલી બહાર જ થાય અમારે.
જોવાના હવે વીસ રૂપિયા લઈ
લાવો કે થોડા વધારે આલો કે.
લા, વીસ રૂપિયા તો પાલે.
હવે વીસ રૂપિયા તમારું કરવાય
આ તો કોમમાં આવું.
તો હું જાઉં ત્યાં કાકા, બરાબર.
એ હા.
એ હા, એ રાતનો ફોન ફેંદા જાકે ઘરમાં જઈને હુઈ જાય હવે.
ઓ કાકા, ઓ તમે તાર ઊંઘો કે મને તો ફેરો દો.
પણ હવે અડધી રાતનો મારે મોઢું પડે તો મારે હેજી ભાઈ દવાખાનું ના આવે.
તો કશું ના હોય.
ચમ ભાઈ?
કાકા, ફેદો દે કે તમે હુઈ રહ્યા તો તમે તો ઉકલે તો ઊભા થઈને મને કહેવા માંડ્યા.
મને ઊંઘ નહીં આવતી, ઈ ધોળવા આવે તું ફેજ હળગાવો છે.
એ તમે બધા ગોદરો ગોદરો હુઈ જાઓ.
તે હું તો ગોદરું ઓઢીને જ ગયો, તું જા સોન મોન હેડ ઘરમાં જઈ. જો મને તો શરદી અસર થઈ ગઈ ને.
હાલો કાકા, તમે
ના પણ
આ મેલ્યો.
આમ જાય ને હું સુઈ જા સોન મોન જઈ. મારા ઓછા અડધી રાતના જપતા નહીં. એક તો ટાઢા કંટાળીને આયા હોય.
અરે હાર્દિક, એ હાર્દિક,
અરે અલે તું ચાલ આલે
કેટલો બુડા તાણી હમણાં જ આવ્યો બુડા. હું તો
હમણાં ઘણા
અને ચમ અડધી રાતના તમે શું ના મોડે ઊંઘવાય નહીં જતા? હા,
તો કાકા પોતાના વિચારોમાં ભાઈબંધ આવ્યો અને તમે શાંતિ હુઈ રહ્યો તો અમારી વાત
હા કાકા,
એ તો એક કોઈ એટલે મને નવરો રખડતો વાય રહ્યો તો.
ચાલે. હે અલે, તું ઘણા જણા આવ્યો મારા કાકો.
આમ અમે એને ફેલ છે, તું જાવ કદી ના રખડે તું.
હમણાં યાર હમણાં તાર કાકો આ બધું બોલતા ને એટલે જ હું અવાજ આવતો નહીં.
ઈ તો ખબર જ નહીં.
નહીં આવવાનું છે, જતું રહેવાનું હોય કદી તાણ.
યાર
હવે આવવાનું જ નહીં મારે ઘેર તર.
પણ હું તમારે હું તમારા ભાઈબંધના પહાડ આવ્યો હું.
એ ભાઈ બને એ તી તારા જેવો એના જેવો ફેલ થઈ ગયો તાર જેવો.
એ કાકા, બે આજે સુખતો એ એટલે આપણે ગેમ રમી લે.
ભલેથી કેમ એમને આપણે હમણાં
કેમ બે તને એમ નહીં ફોન બોન નહીં મળે.
એ કાકા, યાર હાલો કે એવું કાકા, મારો ભાઈબંધ આવ્યો, આવડું કાઢો
એ ભાઈ બને જવા દે ને તું, એક નંબરની લુખવાળા એ રહી તું, એનો સંગ ના કરે તું એ તો.
જે મારા કાકો થાવ જે લાવી લે.
ચાલ ભાઈ,
એ તો જીમ સઈમ બરોબર હે.
આ બેન આપણો તાર કાકા ચમ આવું કરી છે?
તન હા, અરે મારા કાકો તો અભી હાલ ફોન ફેરતો હતો તે ઊભા થયા કે ચમ ફોન ફેર લે.
અને પેલો દારૂ પીતા તે બંધ કરે કે હજુ પીવી બા?
અરે તું બંધ જોહન
એ ની પંચાયત કરી લે તું હે.
તમારે તમારી વાત નહીં, આ તો અમારી બેની વાત ચાલે.
અમે તારા બાપે તારા ફેલ કાઢા આવ્યો હોય,
કાકા
અરે જોજી,
મને ખબર હે. એ ગોપાળી દડો રે ને એ એક નંબરનો ફેલ જ છે, મને
કહું લાગે બોલ.
આ તો અમે તો અમે તમારી વાત નહીં કરતા, આ તો અમારી વાત ચાલે બધી.
બધી ખબર હે.
એ તો કાકા અમારી વાત ચાલે
અને મોકો અડધી રાતના હોય રખડ્યા વગર શાંતિ ઘેર જઈને હુઈ જાઓ. હોય આયા હોત તમે
પણ અમે ઘણા દાડા આયા, કીધું આ તો ભેગો થવા જવું.
તાર
તે હું લે આવો છે બગાડવા છોકરો તો ગયડો ગધેડા જેવો થઈને ફરે જ હોય.
અરે તું બગડી ગયો.
નહીં તારા બાપને મજૂરી કરાવતો તું વળી
મજૂરી તો કરશી રે, મજૂરી અમારે હાલ ના કરવાની.
ચાલ હાલ ભાઈ પેલા લગનમાં પેલી વખત પુરાળા કરી કઈ નાચતા હતા ને પછી કે પૈસા નહીં ના નહીં તો ચોઈ હતી.
હા, અમાર કરા દે છે મજૂરી. અલે કાકા તમે હું નહીં આવતો હું તો કહો
ના મને તું ઠેંગણા હુઈ જા સોન મોનું.
જોજો પોતાના છોકરાને પાછો ઠેંગણું કોઈ.
એ ઠેકડા બેકડા જવા દે, હું તાર માટે કોમ માટે આવ્યો.
આમાં તું ઠેંગણો સુઈ તો ઠેંગણો જ હોય તાર ભાઈ.
કાકા હવે માફી માંગુ હું જો.
તારે ચોય માફી સોન મોનું ઘરમાં જઈને પડે ને તું અહીં નવરાન વાદે બેસી જા વગર.
ફોન લેતે ફોન આવી.
અને ઉભો છે પાછો તું.
હા
હા હા વળી પાછો ફોન લીધો તીએ.
એ કાકા આ તો ભાઈ મને બતાવ પેલો વિડિયો ઉતાર કરી દે.
સારું આમ બખાડો કરતા જો મારી ઊંઘ બગડી તો મોત છે તમારું હો. અરે હાલે દોડાય ભાઈ તો.
શું કહું તું કે આવું કઈ કે એમાં કાકો હુઈ ગયો
અરે હું કહું ખબર, હું એક તારા માટે મસ્ત વાત લઈને આવ્યો.
મારામાં તો કેજે જ.
ઓહો, એટલે આપણો મેળો ચાલુ થઈ ગયો, તને ખબર?
ઓ આપણા એ હું તો જીવ નહીં હતી કઈ દે અત્યારે.
આમ પૂર્ણાનો આ તો લેટકા આપણે જઈએ. ઓહો, તમારી એક્ટિવા પડી લઈ લે, કઈ એક્ટિવા ચાવી તો ખબર નહીં?
અલે મારા કાકા એક્ટિવ જાય.
હા,
અલે મને હાલતા નહીં તો તને હું હાલશી?
અલે પણ આપણે યાર પૂછવું જ નહીં, લઈ લી ડાયરેક્ટ.
એ પણ મારા કાકાને તને અને બધી વાત સાચી, પણ મારા કાકા ચાવી ચોખા રાખતા છે કે ગોદડું ને જોખમ ફોડું આવે ગોદડું ઈ ચાવી રાખી તાણ શું વાંધો નહીં.
હા, ચોકન મિલી. હા, ઓસંગા ને હા તે વાંધો નહીં, આપણે તો અલગ કાઢી લઈએ હેડ ને એમને થોડું થોડું આમ. હા, અલે ચેક તો કરીએ.
ભલે યાદ તો ખરી ચાવી ઉગી જ ખરી.
લે, તાર કાકો છે મૂકતો નહીં લે.
અલે આ તો મારું ઉઠતા જ નહીં લે, હું તો હુઈ જતો વહેલા હાલ.
તાર કાકો ફેલ થઈ ગયા પીધા વગર. હમણાં તો હવે વધારે પી પી કરે ને એટલે તાર કાકા આવું કર્યું.
તું ફેલ મન તો લાગતું ને ચાવી અડો.
હે, ચાવી ના મળે તો કોક બીજું કરીએ તાર.
હવલી હેઠ.
હે, હજુ તું ચેક તો કરી જોઈએ.
અલ્યા દસમો તો ગયા. મારા ફોનમાં પડે હું ઘેરા દેખાતા નહીં, બાયણે ખુલ્લું હા. તો જો જવો શાંતિ ઊંઘવા દે ને મને તો હોય કંટાળ્યો તો પાડીઓ નાસી નાખી.
એ વધી હે નકર મરે તાર કાકો જાજી જતા અભિયાર ખબર હે ને.
ઓ તું જા જા,
હું જવું ના હોય તો તું આગળ
ઓ આગળ આવ તું જા.
નકર આપણે બે હંગાત પાહા બારશે ને તો આબા નહીં દે છે.
હું આવવાનું. એ એ એ ઉભો રે લે, કોક ડાયરેક્ટ બાયરેક્ટ કરતા આવડતું કરતું દે.
લે, સ્ટીયરિંગ લોક તો નહીં, પણ જો ડાયરેક્ટ તો કરું પણ તાર કાકો બોલશી તો.
હાલી એક્ટિવ મારીને મેં કાકા લે બોલી.
હા, તો કોક પેલું આવે ને કોક લાલ કલર નું, એને ડાયરેક્ટ થઈ જાય કોક.
તને આવડતું નહીં, આવડું ને ચોક દબાઈ દે તું.
એટલે વળી તમે ભેગા જવા એક્ટિવા થોડી. હા,
હા હા લે તું ઘેર જા.
હા, હું જાઉં.
એ ઘેર નહીં તો મમા મમા મમા
કાકા હું
અમે નહીં પડતી ઈ એક્ટિવાનું ખરખોતા કરતા તમે. હા,
કશું નતા કરતા.
એ તો પેલો
આ તો આ કેમ અમે નવી લાયા ને જોતા હતા.
એની તો પછી વાત. તું આ ઘડા ઘડા ખબર નહીં પડતી.
એ કાકા
કાલ ઉઠીને એક્ટિવા ચોરી જાય તો તારું નામ આવશે, ખબર તને?
પણ હું તમારી એક્ટિવા કશું નતો કરતો યાર. મને કીધું કે નવી લાયા એટલે હું તો જોતો હતો.
ચોરી નહીં શીખવાડી. હા, જોડી નહીં શીખવાડું. હા, ઉદાસ મારું ઘરમાં થઈ. એ તું એ ઉપર લેવાય અને આવતું ને કદી હોય ઘેર બે.
હા, આજ પછી તમારા ઘરે કદી એ નહીં આવો.
આ નહીં આવતું, નહીં જરૂર તારું છે.
હા, તે આબુ એ નહીં આવો તમારા ઘરે. વાત કરો હતી નહીં આબુ તે.
ના આવતું નહીં જાય, નહીં આવવાનું છે.
અને આ તમે મેરામ પહોંચી ગયા લે? એટલે અમારે મેરામ તો આવવાનું હતું. કેવું કે છે ટ્રાફિક ટ્રાફિક કેવું અંદર? ખતરનાક ટ્રાફિક. હા, એટલે મારે મેરામ તો આવવાનો, પેલા ઠેકાણા કઈને આવ્યો, હજુ એ આવ્યો નહીં બોલ. હવે જો મેર આવે ને તો અમે ઠેકાણા બે આવીએ. ના હોય તો તું લેવાય કેમ મને હાઈવે ઉપર. અને તમે ભારું ખર્ચીને ગયા? અલે પણ સ્પેશિયલ કરવાના અમારા પાસે એટલા બધા પૈસા નહીં યાર. હા, તો વાંધો નહીં યાર, એ તો અમે કરીએ પણ.
એ અરે ફટાફટ જે.
અરે અલે તું એ બુડા ચાંદનો આવી છે, તને કીધું નતું કે તાત્કાલિક આવી તું?
કોનો ફોન ચાલુ હતો? અલે નેટ નેટ મારા કાકુ ઊંઘ્યા તાન હું આવ્યો તાન.
એવું હે? હાલી હેડ આપણે.
અલે અલે હેડી જ જાવ યાર.
એટલે હેડવાની તો જરૂર નહીં, પણ જો એક વસ્તુ હું જોઈને આવ્યો હું, જો પડ્યું હોય ને હજુ ગાડી તો હું લેતા આવું.
હા, હું જોઈને આવ્યો.
અરે સાયકલ જોઈને આવ્યો હું.
હા, નક મુકુ મારા કાકાને એક્ટિવા જોઈને આવ્યો.
અને અત્યારે શિયાળાની સાયકલ લઈને જઈએ ને મજા આવે, ઠંડી ના આવે.
મજા આવી જાય. હું સાયકલ કોણ બોલવાનું?
આજે આટલો તો ખાલી બે મિનિટ બે હું લઈને આવું, બરાબર?
જલ્દી આવજો પાહો.
અને જો સાયકલ આપણી નહીં એરી પેલા ખતરનાક મોવાની છે.
ઈ તો જેની હોય એની સાયકલમાં કોઈ ના બોલ. માર ના માર તું તને વાંધો નહીં.
આ તો બે મિનિટ બે. અને આ જલુભાઈ સાયકલ તો લઈ જવું, પણ જો જલુભા કોઈ કરીને સારું હો તો ડખાવ જબર કરી ગયા, ઝઘડા કરી નાખી બા. કોઈ લઈ જવા તો દે.
આ કોળિયો આ જોડ્યો ને ઈ નહીં લઈને આવ્યો, બોલો. હજુ આવ્યો નહીં રે, બોલો. પાહો લઈને આવશે એમ તો પાહો પાકલ્યો આવું હાલે. અરે આ તો હા હો ટાઈમ આવ રે આવી સાયકલ લઈને જવાનું.
આવ્યો કે નહીં? જો ખાલી લઈને આવ્યો કે નહીં? તાણ બુડા લેતી બેસે જી
અરે આઠ રાધે રાધે.
જવા દો.
એ જલાજી, અરે અજીતના ઝઘડા કોઈ શાર બાર હતું નહીં.
હા,
અને તમે જુઓ તો મારો તો ફોન આવ્યો કે ઝઘડો થયો, હું તો ચેવો ગભરાઈ ગયો.
અને તાન મોએ તાન ગાય ગા ધોકા લઈને આપણે તો હેડી નીકળાઈ બે જણા, અને ઈકન તો કોઈ નહીં. હવે આજ પછી કદી ઝઘડા બાબતે હજી ત્યાં ઘેર નહીં જવાનું આપણે હો.
હમ અને હા છું કહું આપણે એક બે દારૂ ના લઈ ગયા ન કરીએ છીએ પાહું નહીં.
એટલે લાલભા, એટલે સાયકલ તો મને એવું લાગે કે મારી હતી,
હવે બોલો ને જલાજી, ચમ તમારી યાર
મારા કાકાની નિશાની હતી, મને એવું લાગ્યું સાયકલ જઈ રહી.
તો લેડો તમે પકડો યાર, ના કે તમારી નિશાની ચાહ આમાં પેલું.
લે હટજો. લે આ લાલભા, ઈવન ઈવન પાસે તો સાયકલ રે તો જતા રહ્યા, પણ અરે હતા કોણ?
હા જલાજી, મને એવું લાગતું કે અરે ગોપાલિયાનો ખોડિયો અને દારૂડિયાનો પેલો હે ને એ અહીં છોટું એ હું ઠેકડો એ એ બે હતા.
છોટું, આ પેલો ઠેકણો. લે હાલ તમે એના ઘેર હેડો, આકુપાના ઘેર હેડજો હાલ જ. લે લાલભા, અત્યારે એને જો કે જ્યાં છે મારી સાયકલ લઈને.
હા બોલા જલાજી, શી ખબર એ તો રોમજોણા.
ઓ તારી હાલા તો જો છે ઊંઘ્યા. ઓ આકુબા, ઓ આકુબા,
એટલે
હું ચિયા છી? પેલા તમારા ઠેકડાની વર રાખો.
હું અહીંયા એવું કર્યું ને
એ રહ્યું મારી સાયકલ લઈને જ્યો ચોક.
હમ
તાર સાયકલ ને ઠેકડા શું લેવા દે એમ કહું.
એ તો મને ખબર.
એ
અત્યારે મેં આવતા ને તમે હોમાં તો કે બે જણા પેલા ગોપાળિયાનો ખોડિયો ને તમારો ઠેકડો હતો.
ઓ હમ
મારી સાયકલ લઈને ચોક જે તમે કીધું તું ચો જવાનું.
બીજું ચોય કીધું ને યાર, ભાઈ ગેમ રમવા બે હતા નેટ નેટ થાપા હે બરોબર ના કાઢે મેલે હે ભાઈ.
તો મારો હું એરા મારી સાયકલ લઈને જાય, મારા કાકાની નિશાની હતી, તમને ખબર તો હો. મને એની સાયકલ લઈ આલો.
એ એ નિશાળ જઈ તેલ લેવા તું જા ઘેર ફોનમાં હું જા જાય.
ભાઈ હું તો કેસ કર્યો હોવા લાગજો.
હવે વચ્ચે અરે એમાં કેસ નો હોય પાડીને દઉં સાયકલમાં
મને સાયકલ વાલી નહીં, મારા કાકાની નિશાની વાલી છે.
કેસ કરો તો અમે જો રાત થઈ ગઈ વરમ પોલીસ સ્ટેશન જઈએ તું. હવે કેસ તો તું નોંધાય ના નોંધાય એ તો આ વરમ સાયકલ લઈને આવી જઈ અને મને ખબર એ ચો જાય.
હું
શું છે?
અરે આપણા પેલા અન્નપૂર્ણાનો મેળો નહીં ચાલુ થયો ઈ ગયા.
હોવા હું કહું ખબર હે, એ અનપુરા મેળામાં જાય અને મારી સાયકલ કોક રાતે ઉઠાઈ દે તો મારે શું કરવાનું?
અરે એમને કોઈ ના લઈ જાય સાયકલ.
હું કોઈ ના લઈ જાય, તમે કદી મેળામાં ફરેલા હોય તારા તમને ખબર હોય ને.
તાન ચોરીઓ કેટલી
મને ગમે તે થાય,
તારા કરતા મેં ઘણા મેળા ફરેલો.
થઈ?
ગમે તે થાય, મને મારી સાયકલ લઈ આલો. સાયકલ એટલે સાયકલ, મને સાયકલ લઈ આલો.
હમ
હા ભાઈ,
નકર ચારસો રૂપિયા વધારે ભરીને કેસ કરાવશો બી હાલત. શું કેવું?
અરે આ તારો કેસ લાવવા તું એ તો નવરું ઉડ્યું આવ્યું ના કાંઈ.
પણ તમે કોઈ કરીને મારી સાયકલ જરી આ એક્ટિવાની ચાવી આલવી હતી, તમારે હમણાં લાવવાનું કરવાની
હા,
એ ચેન્નાઈ આગા પાછા એક્ટિવા ખા કોતરે કરે તું વાઈન થાપ આવે બરોબર ના કાઢી મેલે ઈવન તો
તે આલવી હતી કે એક્ટિવા મારી સાયકલ કેમ આલી છે?
મારું કોઈ એક જરાજી મારું માનો, અત્યારે એક્ટિવા લઈને હેડા યુવાન ગોતવા અને હજુ પહોંચે નહીં હોય મેડમ, રસ્તામાં જ પાયા
હું લે આલુ લે મારી એક્ટિવા.
લે અરજી આખું ભાઈ, તમે હેડો અમારા ઘર.
વાળીએ.
અરે નહીં જવું, હવરમના સાયકલ મોકલાઈ દઈએ યાર.
ના આ ચોક ખોવાઈ જાય તો પછી મારે શું કરવાનું? મારે સાયકલ જોવો એટલે જોવો.
હેજો તમે લઈને હેજો, ચાવી લેતા ઘરમાં હેડો. ચાલ લેતા જો.
મને ખરો દાડો ઉજ્યો હોય ને સાયકલ હળગાઈ છે મને તો
દારૂ નહીં યાર, તું એ યાર રાત
તો મારી સાયકલ કોણ લઈ જવા દો હતા તમે? હાલતા હોય તો એક્ટિવા સરખી રીતે.
નહીં મફત રૂપિયા લાખ રૂપિયા આલ્યા
તો
હા હેજો ભાઈ, વાતો
તારા આવી હોય.
લાખ રૂપિયા લેવે તો તમારા છોકરાને હાલતા હોય તો તાર મારી સાયકલ એ લાખ રૂપિયા બરોબર જ છે તાર.
કરજો. બે
અરે રાતના હોય એટલા નહીં કે તો નવરા નવરા હેને આવી. તમે હજી રાતના તો રખડતા હતા તે વકણ આયા હો.
અમે તો એક ઝઘડાની મીટિંગમાં ગયા હતા. તમને ચો બધું ગામની પંચાયતની ખબર હોય જ છે, તમે ખાલી હુઈ જ રહો.
બારો લે હા કા
શું થયું?
આવતું નહીં
નાખો નહીં લે યાર, ચોય ભૂઈ એ માર
એક્ટિવા લાયા છે પણ આવડે કે નહીં શીખર?
તો બરોબર છે.
અમાર બેહવા નહીં, વાત કરો તમે.
મને મારી સાયકલ જુઓ બરોબર.
અરે આવું તો કે
અરે પેલા હોમાં મને તો તને ખબર હે?
અરે આ હું તો ઈમન મને એને જ બીક લાગે અને મુકો અમુ મરાય ને તે મુકો આ બોલছি પણ આ બધે આસ્તે ગાડ લીધી.
અરે બોલશી નહીં, ઈવન તો જબર ફોલાય, પણ તારા કાકાને એમના જબર ફોલાય બા.
ઓ મોજાઈ દેવા પણ મસ્તી મોજાઈની મોજ મસ્તી કરી લીધી, પણ આવું ફરવાનું આવી ગયો.
અરે તો
હો
ફરવા તો આવી ગયા પણ પેલા આવે સારું.
હો માં કાકો હુઈ ગયા હો આવજો.
અરે કાકો તો મુવા પણ પેલા બે જણા ભાગી ના ગયા સારું.
ઈ વાત સાચી હો. ઓય આપણે હાઈવે તો આવી ગયા પણ રાતે આજ તો તું ગાય ગાય ને બાર એક વાગ્યા સુધી મોજ જ કરવાની આજ તો.
હા પણ તારા તો પહાડ બે બે બોલું જ છે ને ખાલી. આ નહીં કોઈ ઓડી તે ગાય ગા હેડી નીકળે. આ તો કઈ પગે હેડે.
આ પછી તું લઈને
અરે તું લઈને આવે તારે તમે ચલાવો તો ખબર પડે.
કશું ના આવે ચડે નહીં.
હા તે આવો ખબર પડે. અરે
એ મન કરો.
તમારા ઠેકડો ને છે જ્યાં અત્યારે મેળા કરવા હેડે ઈ રહ્યા.
અને આટલો આના તો કેમ બંધ કરો?
સીધું બે કલાક ભાઈ જો દો તમે ઠંડી યાર.
અરે હું તો સાયકલમાં સાયકલમાં તો થાચી રહ્યો બુડા બોલ.
અરે પણ યાર મેળો એટલે મેળો ફરવો પડે.
આ મેળા તો જબર કરી છે.
મેળા જબર કરી પણ બધા નહીં આવે તો લે.
અરે આ સાયકલમાં શું બોલાવે લે?
આ લો લે લોડ પડે ફરવો પડે.
બોલે ખબર પડે છે બોલાય હશે.
એ પાકો તૂટી ગયું લાગે તો હમણાં હવા આવશે.
આ જલ્દી પોપટ હવે જલુભાઈ ને કેવા જલ્દી પોપટ એને સાયકલ જોજે ભંગારી ચાની જ છે ને.
તો જે ઇની અલા જો આવું લોભરું લઈને આ ઉડા છે ને બધી.
કાર કર્યું શું કરે?
સાઈડમાં લાવજો તો સાઈડમાં આવજે. હવે તને જલ્દી ફટાફટ ની હાથ જઈએ છે. તો કે લાગે કોક આટલો પંચર વાળા ઊભો ના રે બધે એવું લાગે.
હળગાઈ મારશી લે ડબલું નક વેચી માર ને બારે બાર.
હા બાર બાર કપડો કરી નાખે નહીં.
ચિંતા ચિંતા ખાવું પર
આ પંખો હાલો રે બીજું કોઈ.
આ ત્યાં ત્યાં તો કમ્પ્લીટ હું
એ હવે ભગવાન જો.
હા એ મને તો ખબર પડતી નહીં
એ
અરે આરે કંપનીની વાત કરતો તો.
મારી સાયકલ
આ કંપની હોવા જો.
આ તું મારી સાયકલ.
અરે ઓરે આ શું યાદ
એ
અરે મેં તમને નતું કીધું તો લઈને આવ્યો.
પણ અમે તો કંપની જોવા આયા, કંપની જોવા, કંપની જોવા.
હા,
આ કંપનીની પેલો સાહેબ ફોન આવ્યો તો કાકા.
પણ આટલી રાતનો અને આજે બહુ કરવા આવ્યો છું. હા ને
એ અંદર પર કાકાને પેલું કંપની લેવાનું હતું ને એટલે આયા.
ઓય મારી સાયકલ તો મેટી નાખી દે.
એટલે તારી સાયકલ આવું
અરે નાચતા જા હંતાઈ ગઈ આગળ નાચતા વાળા.
ઓ મને જે કરવું એ કરવાનું, મારી સાયકલ નહીં અડવાનું લે.
તને ખબર નહીં પડતી. એ નહીં આવડતું. બરાબર
કાકા આગળ.
જાય તું બે એમ બે અરે બે બે એમ બાતો વાત છે.
ઓય બોલે લે, તું મારી સાયકલ કોને પૂછી લાવી? મારી સાયકલ તારે અડવા નહીં લે. હો
હા હું તમારી સાયકલ યાર તો અમારા પાસે સાધન નતું મળતું એટલે લઈને આયા હતા.
એ બે ફોન મોન
સમજાજો, સંસ્કાર આલો સંસ્કાર. લોકોના સાયકલો બાયકલો ઉઠાઈને આવતા રહી.
આ આડ્યું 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 ગોપાલિયાનું ગોપાલિયાનું ગોપાલિયા વાળું.
તાર તો ઘેર જઈને વાત કરે. આ તો રાતે ઊંઘવા અંદર
તારા કોને કીધું કે આજે તમે કોને કીધું?
લાવ તને વરા. આ બે જણા હતા, તું સાયકલ કંજૂસ ને એવું ખા લઈને આવ્યો તો વાની હકાય.
એ કંજૂસ કને કોઈ આખું બંધ.
હા, તું લે, તું એ વહી આવો, તાર સાયકલ મળી જાય ને હવે જા. બે બે લે પાછા તું જા.
લે એ બેગા,
ના, હું તો સાયકલ તો તારી
એ નતો લઈ જાય તું પાછો.
સાયકલ.
એટલે તે વળી વળી હું કાકા ભાઈ
એ બેગા લે.
અરે વાંધો નહીં.
તું તું વાત કર અને તું જે એ તો નાના પાડી વાના સંગ ના કરે, તું કા લઈને આવ્યો વાના ગાધા?
એ કાકા માં બેબેને લઈ જા.
પણ એના વગર યાર મને ગમતું નહીં એકલો.
હા, તું હેટ હેટ બેસ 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 હેટ હેટ. તું એવું લે કાલ પર લે. હા,
હવે મને
તું એ આય હેટ તો પેડલ મારતું મારતું તા તારી સાયકલ મારી ને હગાય એવા તાજા
હવે મને યાર યાર
દાદા. એ એ ફોન આવે ને તું હાથ મારી નાખ્યો હમણાં.
હમણાં જતા રહો, જતા રહો નથી.
એ હું બેસતા તું એ.
અરે એવાની સાયકલ મૂકી હતી, આ યાર ભંગાર.
હારું ઉકેળો ભરવા બીજા ને ખાતર મારવા ભરાય એવું થયું. મેળા વાળાનો મેળો, પેડલ વાળા મું તૂટી ગયો. હારું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.